એક વખત એક ગુજરાતી નવો નવો ડોક્ટર બને છે અને પોતાનું ક્લિનિક ખોલે છે. ક્લિનિકની બહાર બોર્ડ મારે છે કે કોઈ પણ પ્રકારનો ઈલાજ ફક્ત 300 રૂપિયામાં કરાવો અને જો ઈલાજ ન થાય તો 1000 રૂપિયા હું તમને આપીશ. એટલે આ બોર્ડ વાંચીને લોકોની તો લાઈન લાગી ગઈ. પેશન્ટો એટલા બધા આવ્યા કે ડોક્ટર નવરો નહોતો રહેતો. તેવામાં એક પેશન્ટને વિચાર આવ્યો કે આ ડોક્ટર પાસેથી ગમે તેમ કરીને 1000 રૂપિયા કઢાવી લેવા છે. એટલે પેશન્ટ ડોક્ટર પાસે જાય છે અને ડોક્ટરને કહે છે કે મારી જીભમાં કોઈ પણ પ્રકારનો સ્વાદ આવતો નથી. એટલે ડોક્ટર નર્સને કહે છે કે 22 નંબરનો ડબ્બો આપો. એટલે 22 નંબરનો ડબ્બો આપે છે ને એક ટીપું એ પેશન્ટની જીભમાં પાડે છે. એટલે પેશન્ટ તરત કહે છે કે આ તો પેટ્રોલ છે. એટલે ડોક્ટરે કહ્યું કે જીભમાં સ્વાદ આવી ગયો ને, લાવો મારા 300 રૂપિયા. એટલે ડોક્ટર 300 રૂપિયા લઈ લે છે અને પેશન્ટ વયું જાય છે. 10 દિવસ થાય છે એટલે પેશન્ટને થયું કે મારે ડોક્ટર પાસે ગમે તેમ કરીને 1000 રૂપિયા તો કઢાવવા જ છે, ભલે મારા 300 રૂપિયા ગયા. એટલે પેશન્ટ ફરી પાછું ડોક્ટર પાસે જાય છે. ડોક્ટરને કહે છે કે મને કંઈ યાદ નથી રહેતું, મારી યાદશક્તિ વહી ગઈ છે. ડોક્ટર આ વખતે કાંઈ કહેતા નથી, પરંતુ નર્સને કહે છે કે પેલો ડબ્બો આપો. એટલે પેશન્ટને તરત થાય છે કે તેમાં તો પેટ્રોલ છે. એટલે ડોક્ટર તરત કહે છે કે યાદશક્તિ આવી ગઈ ને પાછી, લાવો મારી ફી 300 રૂપિયા. પાછા 300 રૂપિયા ડોક્ટર લઈ લે છે. પેશન્ટ વયું જાય છે ને હવે પેશન્ટને ગુસ્સો આવે છે કે આ ડોક્ટર પાસેથી ગમે તેમ કરીને 1000 રૂપિયા તો કઢાવવા જ છે, મારે કંઈક નવો આઈડિયા દોડાવવો પડશે. 20 દિવસ થાય છે. 20 દિવસ પછી આ પેશન્ટ પાછું ડોક્ટર પાસે જાય છે. ડોક્ટરને કહે છે કે હવે મને આંખે કાંઈ દેખાતું નથી. એટલે ડોક્ટર કહે છે કે આ તકલીફનો મારી પાસે કોઈ પણ રસ્તો નથી, હું તમને 1000 રૂપિયા આપી દઉં છું. એટલે 1000ની જગ્યાએ ડોક્ટર 500 રૂપિયા કાઢીને પેશન્ટની હાથમાં આપે છે. એટલે પેશન્ટ કહે છે કે આ તો 500 રૂપિયા છે. એટલે ડોક્ટરે તરત કહ્યું કે આવી ગઈ ને તમારી નજર પાછી, તમને આંખે દેખાવા લાગ્યું ને? એટલે દોસ્તો, આ છે ગુજરાતી. આ ગુજરાતીની તાકાત છે, કોઈ જગ્યાએ પાછો ન પડે, ગમે તેવી મુશ્કેલી હોય તેમાંથી રસ્તો કાઢી નાખે. દોસ્તો, કહાની ગમી હોય તો કહાનીને શેર કરી દેજો.